મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમે એક સારો એવો જુગાડ કરીને તમારું ઝટકા મશીન જો વાર વાર ફુવારાથી પલળી જતું હોય તો તમે કેવી રીતે એને સારી રીતે એને રક્ષણ કરી શકો છો. એકદમ સારી રીતે એક પણ પૈસાનો ખર્ચ કર્યા વગર તમે એને વોટરપ્રૂફ બનાવી શકો છો. તો આપણે બતાવીએ તમને કેવી રીતે વોટરપ્રૂફ બનાવી શકો છો. તો ચાલો હવે બતાવીએ. જોઈ શકો છો, તમારે આવા બે ધાંભલીઓ લાવવાની છે અને આવી રીતે તમારે એક ધાંભલી આવી રીતે જોડવાની છે અને એક સામે જોડવાની છે અને ઉપર એક બતાવી દઈએ. જોઈ શકો છો, અહીંયા એક લાકડું બાંધી દીધું છે, અહીંયા એક લાકડું છે, જોઈ શકો છો અહીંયા એક છે, એક સામે છે, એની સામે એક્ઝેક્ટ સામે એક લાકડું બાંધેલું છે અને એની વચ્ચે આ બંને વચ્ચે અહીંયા એક બીજું લાકડું બાંધેલું છે, જેના ઉપર આપણું ઝાટકા મશીન અને બેટરી બંને પડ્યા રહી શકે છે. જોઈ શકો છો, અહીંયા આપણું ઝાટકા મશીન પડ્યું છે, એની ઉપર સોલાર પડી છે અને સૂર્યનો તડકો પણ સીધો જ આવે. જોઈ શકો છો અહીંયા. તો તમે પણ આવી રીતે જુગાડ કરી શકો છો અને તમારી બેટરીને પણ કોઈ નુકસાન થવાનું નથી, કારણ કે આ છાંયો આવી જાય છે જે સોલાર પેનલનો છે. જોઈ શકો છો અહીંયા. અને અહીંયા ઝટકા મશીન મૂકી દેવાનું અને એને પણ આવી રીતે બાંધી દેવાનું, જેથી થોડા ઘણું પણ પાણી આની અંદર ન જઈ શકે. તો આ જુગાડ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખશો અને આવા જ વીડિયો જોવા માટે આપણે ચેનલ મળે જશે સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.